માતરના પૂર્વ ધારાસભ્યની પોલીસને ચેલેન્જ દારૂના સ્ટેન્ડ બંધ નહીં તો જાતે જ રેડ કરીશ માતર તાલુકાના લીંબાજીમાં પોલીસની રહેમથી ચાલતા દારૂના સ્ટેન્ડ લિંબાજીમાં ચાલતા ઇંગ્લિશ દારૂના અડ્ડા ઉપર રેડ કરી એક આરોપી અને મુદ્દામાલ પકડ્યો હતો લિંબાજી પોલીસ મથકમાં બુટલે ઘરે આવીને પોલીસને બોલી ગંદી ગાળો

પોલીસ સ્ટેશનમાં આવીને જે વ્યક્તિને પકડી લાવે છે એ સાઈડમાં રહે છે ને મોટો બુટલેગર આવીને પોલીસ સ્ટેશનના પોલીસના કર્મચારીઓને ફાવે એવી ગારો બોલે એટલે સરકાર આ બાબતે ચોક્કસ ધ્યાન દે આવું પોલીસ ગારો હાંભરે ને દારૂનો ધંધો કરાવતી હોય પોલીસ ખુલ્લે એમ પેલો ભાઈ એવું કહે છે કે તમે અમારી જોડે હપ્તા લો છો તમે આ રેડ કરો તો કઈ રીતે એટલે હું આ પોલીસ ઉપર કહેવા માંગુ છું કે તમે જે આ રીતે ખુલ્લે આમ લોકોને દારૂના અડ્ડા ચલાવવાનું જે ચાલુ કર્યું છે આવનારા દસ દિવસની અંદર તમે તમામ લિંબાસી પોલીસ છું તમારા હદની અંદર એક લિંબાસી પેટ્રોલ પંપની બાજુમાં કુલ લેન્ડ ચાલુ છે ભલાળા હરસિદ્ધિ માતાની સામે ખુલ્લેમ સ્ટેન્ડ ચાલુ છે આ બે બે સ્ટેન્ડ તાત્કાલિક દસ દિવસની અંદર બંધ કરાવજો પણ આવનારા દિવસોની અંદર હું જાતે રેડ કરીશ